વડોદરા જિલ્લા યુવા મુસ્લિમ સંગઠન દ્વારા ખિરાજે અકીદત શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. રાજકોટના ગેમ ઝોન ખાતે 29 જેટલા લોકો શહીદ થયા હતા, તેને ધ્યાને લઈ અને વડોદરાના હરણીબોટ કાંડ અને તક્ષશિલા સુરત મોરબી ઝૂલતો પુલ ખાતે શહીદ થયેલાની યાદમાં આજરોજ સાંજે 7:30 વાગ્યાના અરસામાં વડોદરા શહેરના પાણીગેટ દરવાજા પાસે આવેલ દરવાજાવાલી મસ્જિદ પાસે મુસ્લિમ સમાજ દ્વારા રહીશો આગેવાનોની ઉપસ્થિતિમાં કેન્ડલ જલાવી ખિરાજે અકીદતનો પ્રોગ્રામ આયોજન કરાયો હતો. આ કાર્યક્રમ વડોદરા શહેરના સામાજિક કાર્યકર હાજી જુનેદ શેખની ઉપસ્થિતિમાં અન્ય મુસ્લિમ સમાજના આગેવાન જેમાં સૈયદ અમીન, ફારૂકભાઈ સોની, સલીમભાઈ ગરાસિયા, ફિરોઝભાઈ પઠાણ, બાબુભાઈ ચશ્માવાળા, આરિફભાઈ મલિક, શબનમ શેખ તેમજ શહેરના અનેક મુસ્લિમ આગેવાનો તેમજ સામાજિક કાર્યકરો હાજર રહ્યા હતા અને હરણીબોટ કાંડની જેમ આરોપીઓ છૂટી ના જવા જોઈએ એવી રજૂઆત કરી આરોપીઓને કડકથી કડક સજા થાય તેવી રજૂઆત કરાઈ હતી.
શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત છે. સમાજને શું કહેશો તમે?
સમાજને અને ખાસ કરીને મારે એ નમ્ર વિનંતી છે કે પણ જે પણ આવી રીતે બનાવો બની રહ્યા છે તે ખૂબ જ દુઃખદ છે અને આના દુઃખના સાથે મુસ્લિમ સમાજ સાથે છે અને ઘણી જે પણ બનાવ બની રહ્યા છે એ ના બનવા જોઈએ, તેના માટે જે પણ સેફ્ટી રાખવી જોઈએ એ તમારે તમામ પ્રકારની જે પણ સરકારની ગાઈડ મુજબ એ લોકોને સેફ્ટી કરવી જોઈએ. જે ફાયર બ્રિગેડના ફાયર સેફ્ટી છે એ હશે તો આવનારા દિવસોમાં આવી ઘટનાઓ ના સર્જાય તે માટે તકેદારી રૂપે પગલાં લે તેવી મારી વિનંતી છે. મોહમ્મદ સલીમ દૂધવાલા, સામાજિક કાર્યકર્તા.
સૌ પ્રથમ આજે દુઃખ સાથે કહેવું પડે છે કે રાજકોટની આ જે ઘટના બની છે એ ઘણી શરમજનક ઘટના છે અને એનાથી વધારે શરમની વાત તો આ કહેવાય કે ગુજરાતની અંદર સુરત, પછી વડોદરામાં બોટકાંડ અને એના પછી આજે રાજકોટની ઘટના બની. એ ઘટનાની અંદર આજે આપણે જોઈએ કે ભારત દેશના જે રાષ્ટ્ર આપણા વડાપ્રધાન છે, એક સમયના ગુજરાતના આપણા મુખ્યમંત્રી હતા, આજે વડાપ્રધાન થઈ ગયા છે અને એના પછી ગૃહમંત્રી પણ અમિત શાહ જે ગુજરાતના છે એ પણ આજે ચૂંટણી પ્રચારના અંતિમ તબક્કાની અંદર આટલી મોટી ઘટના બનવા છતાં પણ એ લોકો પ્રચાર અર્થે રહ્યા અને એ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સુદ્ધા પણ નથી અને આશ્વાસન આપવા પણ નથી આવ્યા. દુઃખ સાથે કહેવું પડે છે કે સરકારશ્રીએ આજે નાના ભૂલકાઓ જે આપણે હોમાઈ ગયા છે એમની કિંમત નક્કી કરી અને એવું કીધું છે કે મરનારના બાળકને અમે 1 લાખ રૂપિયા કે 4 લાખ રૂપિયા આપી કીધું. તમે શું આનાથી મેસેજ આપવા માંગો છો ભારત દેશના? આજે ભૂલકાઓ જે મરે છે એને તમે 2-4 લાખ રૂપિયામાં ખરીદીને શું કહેવા માંગો છો? તમારા સમાજે આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને અલ્લાહ તાલાથી આ દુઆ કરી છે કે અલ્લાહ તાલા એમના પરિવારને સબરે જમીલ અતા ફરમાવે.
સૈયદ અમીર, સામાજિક કાર્ય.
ભાઈ, રાજકોટ ગેમ ઝોન હોય કે તક્ષશિલા અગ્નિકાંડ હોય કે ઝુલતાપુર હોય, શું આરોપીઓને સજા મળી છે અત્યાર સુધી?
આપ જોઈ રહ્યા છો કે માનનીય વડા મુખ્યમંત્રીશ્રીએ એવું બરોડા શહેરના જે બોટ કાંડ થયું તેમાં કીધું કોઈ બી આરોપીને છોડવામાં નહીં આવે, પણ અમને જાણવા મુજબ જે બોટ કાંડના આરોપીઓ છે તેને જામીન આપવામાં આવી છે. એ અમારો સખ્ત ને સખ્ત વિરોધ છે અને આના જે જે લોકોએ આમને છોડવામાં આવે છે તે કોર્ટ અને પ્રશાસન આના માટે પુનઃ વિચારણા કરે, કેમ કે જે માનવ હત્યા કહી શકાય એવું કૃત્ય અને બરોડા શહેરનું દિલ ધબકાવી દે અને લોકોના જે નાનકડા બાળકો ગયા છે તેમના ઘરના દીવાઓ ઓલવાઈ ગયા છે, તો આવું કૃત્ય આગળ પણ ના બને તેના માટે બરોડા શહેર મુસ્લિમ સમાજે અહીંયા ખિરાજે અકીદત અને શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે.
આપનો પરિચય?
હાજી જુનેદ શેખ, સામાજિક કાર્યકર, વડોદરા શહેર.